Veer Plastic દ્વારા અક્ષયપાત્ર ફાઉન્ડેશનને CNG વાહનની ભેટ આપવામાં આવી. બાળકોના પોષણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલાં તરીકે પોલીઓફિલિન્સ આધારિત પેકેજિંગ અને ટેકનિકલ ટેક્સટાઇલ અને અગ્રણી એવા વીર પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પોષણ અભિયાનના અમલ કરતા અક્ષયપાત્ર ફાઉન્ડેશને એક CNG સંચાલિત ડિલિવરી વાહન ભેટ આપવામાં આવ્યું છે. સૌથી મોટા એનજીઓ દ્વારા ચાલતા શાળા ભોજન કાર્યક્રમ તરીકે ઓળખાતું આ અભિયાન દરરોજ હજારો બાળકોને પોષણ પૂરું પાડે છે અને હવે તે સસ્ટેનેબલ લોજિસ્ટિક મોડલ તરફ આગળ વધી રહ્યું છે. આ નવી CNG વ્હીકલ દ્વારા દરરોજ આશરે બે હજાર જેટલા બાળકોને ફ્રેશ મિડ ડે મિલ મળશે. ગાંધીનગર જિલ્લાના આઠથી દસ સરકારી શાળાઓ સુધી આ વાહન દ્વારા બાળકોને ભોજન પહોંચાડવામાં આવશે.
हम उन्नीस सौ पचासी की कंपनी है और हम P P woven sacks, fertilizer bags और सीमेंट बैग्स की मैन्युफैक्चरिंग में इन्वॉल्व हैं। तो अक्षय पात्रा से हम काफ़ी टाइम से जुड़े हुए हैं और उनका इनिशिएटिव जो है फूड से रिलेटेड, वो हम बहुत सपोर्ट करते हैं। उनके बहुत अच्छे इनिशिएटिव्स हैं ये फूड को रिलेटेड। तो आज हमने एक पूरी वैगन जो है वो स्पॉन्सर की है, जो फूड डिलीवरी में काम आएगी स्कूल से रिलेटेड।
વીર પ્લાસ્ટિકના સીઈઓ હરજીવસિંહે જણાવ્યું હતું કે વીર પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડમાં અમારું માનવું છે કે ટકાઉ અને સામાજિક અસર એકબીજાથી અલગ નથી. અક્ષયપાત્ર ફાઉન્ડેશન સાથે અમારી ભાગીદારી એ ઉદ્યોગ ક્ષેત્રની નવીનતા કેવી રીતે હકારાત્મક રીતે પરિવર્તિત લાવી શકાય તેવું એક સશક્ત ઉદાહરણ છે. CNG વાહન સ્વચ્છ પર્યાવરણ, સ્વસ્થ સમાજ અને પોષિત ભારત તરફનું એક નાનું પણ મહત્વનું પગલું છે. વીર ગ્રુપની સ્થાપના ઓગણીસો પંચ્યાસીમાં કરવામાં આવી હતી.
વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ઓગણીસો ને પંચ્યાસીમાં આની સ્થાપના થઈ છે મિસ્ટર કન્વરબીર સિંહ અરોરાની હેઠળમાં ને અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ ટેકનિકલ ટેક્સટાઇલ, પેકેજિંગ અને બિલ્ડિંગ પ્રોડક્ટ્સનું. અમે અક્ષય પાત્રા જોડે ખાસા વર્ષોથી જોડાયેલા છીએ અને અમે આની પહેલાં સો ટેબ્લેટ ડોનેટ કરેલા હતા સ્કૂલ્સ માટે, સ્કૂલ્સના છોકરાઓ માટે, અને આજે અમે ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને ઈચ્છા રાખીએ છીએ કે અક્ષય પાત્રા આવું જ સારું કામ કરતું રહીએ, જેનાથી છોકરાઓના ફાયદા થાય. પાંચ હજાર બાળકોને આનાથી જમવાનું મળશે, જે મિડ ડે મિલ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે એના હેઠળ.
અમે અક્ષય પાત્ર અને આના સિવાય બી ઘણા સોશિયલ સિક્યુરિટીનું કામ કરીએ છીએ અમારી કંપની. અને અ, અમે એવું સમજીએ છીએ કે અમારી એક સોશિયલ મોરલ રિસ્પોન્સિબિલિટી છે અને અમે એમાં ડોનેશન કરી અને સમાજ માટે સારું કામ કરીએ છીએ. આજે અમે અહીંયા ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન આપ્યું છે અને એના ઇનોગ્રેશન માટે અમે આવ્યા હતા અહીંયા.
અક્ષય ફાઉન્ડેશનના ચીફ રિસોર્સિસ ધનંજય મંજુએ આ પ્રસંગે વીર પ્લાસ્ટિકનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે અમે વીર પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડના આ ઉદાર યોગદાન માટે હૃદયપૂર્વક આભારી છીએ. આ વાહન અમને ભોજન ઝડપથી પહોંચાડવામાં મદદરૂપ થશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.